સાફ કરી દઉં. આ બધું આડું પડ્યું છે, આપણે છીએ એકલો આમાં, તે શું કરે? આ બધું વાળું તો પડશે જ. આ કચરો વાળીએ ને આ બધો લાકડો બાકડો બધો એક ઓળો પડ્યો છે, હરખો કરવો પડશે. આ બધો હરખો કરી દઈએ. અને કોક આવે તો વાહન લેવો તો પછી તો વાહન થોડો છે, વધારે મહેમાન આવે તો શું કરવાનું? કે વાહન છે ને કોઈક વેપારી આવે ને તો વાહન લઈ જ લેવો છે. એક થાળી પડી છે, ડોહો મેલીને જ્યાં છીએ, તે ના હોય તો એને આલીને થોડો બીજો લઈ લઈએ. અને આ બધો આરો ને બારો કેટલો હોય પડ્યો છે આગળ આ બધો. તે જોઈએ વળી કોઈ આવે તો વળી વાહન લઈને આવે ને તો એક થાળી આલીને લઈ જ લેવો છે. તો વાહન થોડો છે, આપણે છીએ એકલો, આમ કરો કોઈ ગમે તે આવે આખા તો બોલાવીને લઈ જ લેવો છે. આ બધું સાફ રાખવું પડશે હોય, ગમે તે કોઈક હમણાં આવતું તો હશે, વેપારી આવશે ગમે તે, એટલે વાહન આપણે લઈ લઈએ. કે થાળીઓ એ ઓછી છે, એક થાળી છે એટલે બીજી નવી હાલીને લઈ લેવી છે. એટલે આ બધું વાળી તો દીધું છે, અને આમાં પછી બધો બધો ને કરવું પડશે, આપણે એકલા છીએ એટલે. હારે લ્યો, આ બધું સાફ તો થઈ ગયું છે આમ. હા યાર, મોય એમ જવા દે મને તો.
એ વાસણ, આ વાસણ લે, વાસણ લેવા તો વાસણ, એ વાસણ લેવા તો વાસણ, કાકા વાસણ લેવા છો?
હું લાવ્યો ભાઈ, હું લાવ્યો છે.
આ તપેલો, બૈણીઓ, વાટકન.
અને જોમફળ નહીં
અલ્યા ભાઈ, ચોફણ નહીં લાવ્યો, વાસણ વાળો છું, ચોફણ શું વેચું છું?
અત્યારે શેફો લેવો તો કાકા માટે.
તે કાકા માટે લેવો હોય બજારમાં જવું પડે, બીજું કશું નહીં રાખતો.
અને બીજું કોઈ રાખ્યું છે?
વાહન રાખું, લેવા છો?
અને આ બેડી હું લાવ્યો છે,
બૈણી વેચવાની છે.
વેચવાની છે.
ઓહો, અઢારસો રૂપિયા.
શું કિંમત રાખી છે તે? અઢારસો તો તું અઢારસો નો નહીં નું અઢારસો રૂપિયા,
પણ આ તો મફત છે, એલ્યુમિનિયમની બહેણી છે.
પાંચસો રૂપિયા આલું.
માં વીસ લીટર દૂધમાં
લેવી છે આપડે?
ના ભાઈ.
હા, બીજું કોઈ ઇનામમાં?
ઇન્દોરમાં કોઈ નહીં. વાસણ છે, બોલો, વાટકા, થાળીઓ, બીજું કશું નહીં.
બીજું કોઈ ઇનામમાં નહીં રાખતા નહીં?
પાછળ ઘર છે તો વાહણમાં મેલું છું, હું જોતો આવું.
ઓહો, પાછળ છે નહીં. આ જોતા હો, જો તો ફરતા નહીં પાછા ના ભંગારમાં વિશ્વાસ નહીં રાખતો.
હો ના જોતો ના પર પૂછ, કૂતરો બૂતરો કહેતો જ નહીં કે.
કૂતરો બે વિવેલી કૂતરીઓ છે.
હા, જોતો આવું. અમારો થેલો હાચવજો પાછા.
હા, પેલી કૂતરી જોજો પાછા.
હવે તો જોયેલી છે, પણ તમે જોજો, મારો વાહન કોઈ લઈ ના થાય.
પાણી ગરમ કરી દઉં કે પછી નાવું છે? તે પાણી ગરમ કરી દઉં, હરગાવું મોય અંગારા છે તે તો હરજ છે.
એ વાસણ, વાસણ, એ વાસણ, વાસણ,
એ કોક વાહન વાળો ભાઈ આવે છે, મને જવા દે બહાર.
એ વાસણ, વાસણ.
ઓ ભાઈ, આ બાજુ આવજો.
બોલો, બોલ.
બોલો,
વાહન લેવો તો મારે.
વાસણ લેવાનો છું?
ઓહો,
વાસણ પેલા ભાઈના મેલીને આવ્યો છું, પણ
તમારી એક થાળી આલવાની છે, હું બતાવું તમને.
બતાવજો થાળી.
એ લ્યો, લેતા આવું. આ થાળી આલી, થાળી આલીને વાહન લેવાનો છે.
ઓય લાવો, હું જોઈ લઉં. પાણી પર લાવો, મારે પાણી પીવું છે.
એ લેવા તમે પાણી લાવો.
એટલે હારી થાળી છે હોનાની, અને આ બુનને ખબર નહીં ને કિસ્સા આ થાળીનો વાહન આલો. કોઈક આઈડિયા વાપરવો પડશે મારે.
લ્યો ભાઈ પાણી.
લાવો પાણી. તે બોના થાળી આલી દેવાની છે,
ઓહો, થાળી હાટે વાહન લેવાનો છે.
પણ આ તો જૂના જમાના લાગે છે.
તે જૂના જમાના જૂની જ છે કે થાળી તો?
તે હું વાહન તો પેણ મેલીને આવ્યો છું, પેલા ભાઈના બાજુમાં તમારા ઘર નહીં, ઈકણ મેલીને આવ્યો છું.
ઓહો,
તે હું વાહન લેતો આવું ને પછી આ થાળી લઈ જાઉં.
એવું કરશો?
બે ત્રણ વાહન આવશે, વધારે નહીં આવું પણ.
એ જે મારે થાળી વાત કરી આવો કે કોઈક મહેમાન આવે, બીજો વાહન નહીં એટલે.
હા, તે આલુ વાટકા ને એવું. હો કે હા, મેલો, હું આવું હાલત લઈને.
એ હારું હારું, એ હા
હો, હું જઈને લેતો આવું તાણ.
એ હા.
એ વાસણ, આ વાસણ. આ બુનને હું ખબર પડવાની છે કે હોનાની થાળી છે? આ બે ત્રણ વાટકા આલ દઉં પછી હું નાલ થઈ જવાનો છું. તો એવું ખબર પડવાની છે? બુન અભણ લાગે છે, ઘરમાં બીજું કોઈ સહ નહીં. લાઈને ઓન વાળું કઈ નાખું એટલે હું ખબર પડવાની છે. હું લઈને આવું હાલત.
થાળી તો મોય મેલ દઈએ. એ ભાઈ આવે એટલે પછી હાલ લે કે હું ગોમમાં પાછા જાવ વાહન લેવા, એટલે હમણાં આપીએ તો પાછા, એટલે પછી તો હમણાં હાલ લઈએ ને પછી બીજો વાહન લેશું.
એ વાહન વાહન જૂનો લેવાનો, નવો હાલવાનો, વાહન વાહન.
કહું છું. અરે બીજો કોક આવ્યો પાછો, ફેર આવી ગયો. કહું આ તો.
આમાં ઘેર કોઈ છે?
એ ભાઈ, આ બાજુ આવજો.
આ ડોશીમાં છે. બોલો બાજી, હું કરું? લેવાનો છે?
ઓહો, લેવાનો, ઉતારજો.
હાલ લે, ઉતરાવો.
હાલ લાવજો, ઉતરાવ.
ઉતરાવજો હાચવીને. હા, સાચી જો કેટલા બધા આગળ છો. આ બાબર એલી કહેવાય.
ઓહો,
ઓ બરોબર.
હા, મારે થાળી આલવાની છે ભાઈ.
થાળી હાલવાની છે. થાળીમાં શું આવશે તે?
થાળી હાટે વાહન લેવાનો છે.
થાળી એટલે બતાવજો કેવી છે.
ઓલે હું લેતો આવું.
લાવો.
અરે થાળી,
એટલે આ તો થાળી તો સારી છે. થાળી તો હોના જેવી લાગે છે ભાઈ.
એના હાટે વાહન લેવાનો છે.
ઓના એટલે લેવા છે.
ઓહો,
હા, તે હાલ દઉં ને.
તો હાલજો જે આવે એ, કે મારા વાહન નહીં એટલે.
વાહરે આવશે ને ઉપર પૈસા આવશે આ થાળી આટો તો.
એવું છે?
ઓહો,
તારે હમણાં એક ભાઈ આવે તો કે ઓનો તો કોઈ ના આવે.
એ ભાઈ તો ગોડા જેવો હશે, એને કશી ખબર ના પડે. થાળી તો હારી હે.
હારી છે.
ઓહો, હોનાની હે.
તે મારા વાહન જ જોતો હતો તાન.
વાહન જ જોવું છે ને?
હા
હા તો લે, આ રાખો, આ રાખો, આ બધા છે ઉપર લે, હજાર રૂપિયા આલું.
હા, આ બધો આવશે એવું છે?
ઓહો,
તાન તો હું તો મારે એક થાળી હાટે તો ઘણો વાહન આવશે.
આ તો સારું કે હું આજે પેલો ભાઈ તો છેતરી જ હોત તમને.
એવું કરો,
ઓહો, એને ખબર નહીં પડે કે છેતરી જ હોત. લે માજી, આટલા હજાર રૂપિયા, બીજો કાલ વાહન હાલતો છે હો.
એવું છે? હજી બીજો આવશે?
ઓવા, આ તો ખાસું આવશે વાહન તો હલો તો હો.
હા, રેડો તને કાલ આવે એટલે હાલતા જજો.
આ પેલો ભાઈ તો છેતરી જ હોત ને કર.
ઓય, એ તો આવશે.
આ તો હોનાની થાળી છે.
હા
ઓવા, તમને ખબર પડતી નહીં, પણ આ તો મારે કહેવું પડે તમે હો.
હા, રેડો તને મોય મેલ દઉં.
એ હા, મેલો, અને કાલ આવો બીજો વાહન લઈને હો.
હા, એ હારું.
એ હા, જે જોવે કે જો.
એ હા,
હા, હું જાઉં તા ને.
એ હા, જો.
એ હા.
હા હેડો. હા, ઘણો બધો વાહન તો આવી ગયો લ્યો એક થાળીમાં તારે. અને હજી તો કે બીજો હાલશું, તે બીજો હાલે એટલે એ લઈ લેવાનો. હું હતું આપણે તો આ બધું આમ તો ઘર વખરી આખી વાહન આવી જાય ના પૈસા ચાલશે હમણાં પણ વીસ દાડા વાપરવા એટલે વધો જ નહીં. અમે તો ઘણો વાહન આવી ગયો, અમે ચિંતા નહીં. લ્યો હેડો કમ્પ્લેટ ને કે પેલો ભાઈ તો હારું છેતરી જ હોત. ત્યાં ભાઈ બાપડા હારા હતા તે ખાસો બધો વાહન આલ્યો. હેડો, અમે ચિંતા નહીં, વાહન તો આવી ગયો. ગમે જેટલા મહેમાન આવું તો અમે વાહન ઘણો છે, ચિંતા નહીં અમે તો. અને પૈસા વાપરવા આવી ગયા હમણાં પંદર દાડા ચાલશે એટલે વાંધો નહીં.
આ માજી શું ખબર પડવાની છે કે હોનાની થાળી છે એવું? આ હું લઈને લઈને જતો રહું તો બસ હું ચિંતા. મારા ઘેર છોકરો મજા કરું ને હું એ મજા કરું, પણ મારા વાહનનો ધંધો ના કરવો પડે. શું જો બોલ, એ લ્યો વાહન લઈને આવ્યો.
હા, પણ એક ભાઈ આવ્યો તો તે હું તો ભાઈ આલી દીધી થાળી.
હાલી તો જે
હવે એને તો મને ઘણો બધો વાહન આલ્યો.
પણ મેં નતું કીધું કે હું આવું છું એટલી વાર,
તમે આયા ના, બીજો ભાઈ આવ્યો તો હું તો એને આલી દીધો.
પણ મારે પેલું વાહન હાલવાનો બે
પણ મને શું ખબર, હું તો કીધું જે આવે હું તો આલી દીધી થાળી.
તે કેટલો હાલ્યો ભાઈને,
એને તો ઘણો બધો આલ્યો.
પણ હું બધું હાલો તો ડબ્બો થાળ ના બહેણી સુધી હાલ દો.
એને તો વાહને આલ્યો ને પૈસા આલ્યા.
પણ તમે કર્યા હલાળા કરતા પછી મને પેલા કીધું તું,
એ તો પણ તમારા ટાઈમે પાછા આપવું પડે કે.
પણ મારે તો હાલવાનો એમાં લોચા પડ્યા.
તેમાં હું એવું કરું તને, મારે તો થાળી આલવાની જ હતી.
પણ તમે બુન પૂછવું મને હોય આબા તો દીએ,
પણ એ એમાં હું તમારી શેરી શેરી શો ગોમમાં આવું હોય વગડે રહું છું ને.
એ વાત સાચી, પણ હું આવી જોત એટલી કરતો
એ આવું મારા હવે ઘરમાં કૂતરો ના બેહી જાય.
તે અમે એવી બીજી થાળી નહીં કા એક જ નથી કર્યા હલાળા.
ના, એક જ હતી. ઓવે.
હું તો પસ્તાણો તાણ, આ તો મારો તો પસ્તાવાનો વારો આવ્યો.
હા, જો તાન.
આ હું એ વખત હંગાથી લઈને આવ્યો હોત તો સારું હતું. વાહન ના હોય, બુનની શું ખબર હતી કે હોનાની થાળી હતી ને બીજો વેપારી ઓન કરી ગયો ને હું રહી ગયો. મારા વખા આયા બધા. આમાં મારે ફરવાના દાડા રહ્યા ને પેલા મજા પડી જશે. જેના નસીબમાં હતું એનું જીવ તાણ ભાઈ, શું કરે? મારા વખાણ વખાર્યા અને પેલો વેપારી મારો હોનાની થાળી લઈ ગયો ને મારો વખાઈ ગયા, ફરવાના દાડા ને દાડા રહ્યા. પણ પેલી કહેવત નહીં કે નસીબમાં ના હોય તો હાથમાં આવેલું એ જાય. આ મારા નસીબમાં નહોતું તે શું આવે? આ મારું પાછું એને વખાર્યા. હેડો તાણ, આપણે ફરવું જ પડશે કે તાણ જે થવાનું એ થવા તાણ. બીજું શું?
જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.